ડભોઈમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ અને નિયામક મહિલા કલ્યાણ ગુજરાતના ઉપક્રમે જાતીય સતામણી વિષય ઉપર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ ખાતે ભાવસારની વાડીમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ, નિયામક મહિલા કલ્યાણ ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા કામકાજના સ્થળે જાતીય સતામણી બાબત અધિનિયમન 2013 અન્વયે મહિલાલક્ષી યોજનાઓ અને કાયદાઓ વિશે માર્ગદર્શન સેમિનારમાં યોજાયો હતો, જેમાં મુખ્ય વક્તા તરીકે કવિતાબેન ગોહિલ, દહેજ પ્રતિબંધક સહ રક્ષણ અધિકારી ડોક્ટર પરિષદભાઈ વાઘેલા, દહેજ પ્રબંધક સહ રક્ષણ અધિકારી આશીષભાઈ શાહ, ડેપ્યુટી મેનેજર સીઈડી સોનલબેન અને Kinjalben, ASI Dabhoi police station Pamesh Mehta, Vadodara Chhayaben Gupta અને હિમાંશુભાઈ ગુપ્તા સમતા કેળવણી મંડળ ડભોઈમાં ઉપસ્થિત હતા, જેમાં મહિલાલક્ષી યોજનાઓનો અને કાયદાઓ વિશે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. તેમજ જે મહિલાઓએ સીવણ અને બ્યુટી પાર્લરની તાલીમ મેળવેલ છે તે મહિલાઓને સર્ટિફિકેટ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ઉપસ્થિત રહ્યા હતા.
મહિલા બાળ અધિકારીની કચેરી વડોદરા દ્વારા આજે અહીંયા કામકાજના સ્થળે જાતીય સતામણી અધિનિયમ અંતર્ગત સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો. સાથે સાથે સમતા કેળવણી મંડળ જે એનજીઓ છે તેમાં સીડીઆઈ દ્વારા સીવણ ક્લાસ, બ્યુટી પાર્લર એના ક્લાસીસ શરૂ કરવામાં આવેલા હતા. તે બધાની તાલીમ પૂર્ણ થતાં તે તમામને સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ પણ આજે અહીંયા આયોજન કરવામાં આવેલું હતું. સાથે સાથે મહિલા બાળ વિકાસ વિભાગની જે કંઈ યોજનાઓ છે, જે સેન્ટરો છે, તેની પણ માહિતી આજે તમામ બહેનોને આપવામાં આવેલી છે.